આમ આદમી પાર્ટીના દિલ્હીના મુખ્યમંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwant mann દ્વારા netran ખાતે એક જંગી જનસભા સંબોધતી વખતે chaitar vasava, જે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તેમને લોકસભા લડાવવાની વાત કરવામાં આવી છે. તેને લઈને હવે કાર્યકર્તાઓ છે તે ફૂલ ફ્લેજમાં કામ કરવાની શરૂઆત કરી ચૂક્યા છે. ગઈકાલે વડોદરા ખાતે દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal અને bhagwant mann દ્વારા જે પ્રદેશ નેતાઓ અને હોદ્દેદારોના સંગઠનના લોકો હતા તેમની સાથે વન ટુ વન બેઠક કરી હતી. આ બેઠકમાં મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યા છે. હાલ જે ચાર ધારાસભ્ય છે તેમાં પાર્ટીમાં કેવી રીતે આ ચારે ધારાસભ્યને બચાવી રાખવા તે માટે પણ ખાસ માર્ગદર્શન અપાયું છે. પરંતુ બીજી તરફ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનું ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે, જેને લઈને આમ આદમી પાર્ટી માટે આ મોટો પડકાર છે. વાત કરીએ કાલે શું સમગ્ર મામલો રહ્યો, શું બેઠકોમાં ચર્ચા થઈ છે તે વિશે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે લોકસભાની ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ નથી ને એવું ચર્ચાઓ ચાલી રહી છે કે માર્ચ કે એપ્રિલ મહિનામાં ચૂંટણી યોજાઈ શકે છે. તે પહેલા ગુજરાતમાં ચૂંટણીના પડઘમ વાગવાની શરૂઆત થઈ ચૂકી છે. arvind kejriwal જે વિધાનસભાની ચૂંટણી બાદ હવે પ્રથમ વખત છે તે ચૈતર વસાવાના જન સમર્થનમાં એક વિશાળ જનસભા સંબોધી હતી ને ત્યારબાદ તેમણે કાર્યકર્તાઓએ, પ્રદેશના નેતાઓએ તમામને પ્રચાર પ્રસારમાં લાગી જવા પણ આહવાન કર્યું છે. સાથે તેમણે આદિવાસી સમાજને એક સંકલ્પ લેવડાવ્યું છે કે તેઓ ચૈતર વસાવાને આ લોકસભા સીટ જીતાડી જ નહીં જ રહે. બીજી તરફ આ બેઠક પર એક સમયના દિગ્ગજ નેતા અને હાલના છ છ વખતના સાંસદ mansukh vasava છે. mansukh vasava એમ તો આદિવાસી સમાજમાંથી આવતા હોય છે, પરંતુ સવર્ણ જાતિ પણ છે. તેમને મનસુખ વસાવાને એક રીતે વોટ બેંક તરીકે તેમને સપોર્ટ કરતી હોય છે, જેના કારણે chaitar vasava માટે આ ચૂંટણી mansukh vasava સામે થાય તો કપરા ચઢાણ કહી શકાય છે. આની વચ્ચે arvind kejriwal છે તે આગામી સમયમાં વધારે પ્રવાસ ખેડે તો નવાઈ નહીં. ગઈકાલે વડોદરામાં એક બેઠક મળી હતી, જેમાં પ્રદેશના નેતાઓ, સંગઠનો, હોદ્દેદારો તમામ તમામ લોકોને ખાસ સૂચનો કરવામાં આવ્યા છે. આગામી જે લોકસભાની ચૂંટણી છે તેમાં કેવી રીતે ચારે ધારાસભ્યને બચાવી રાખવા તે માટે પણ ખાસ કહેવામાં આવ્યું છે. ચારે ધારાસભ્ય જો ઓપરેશન લોટસ અંતર્ગત શિકાર ના બને તે માટે bhagwant mann અને arvind kejriwal દ્વારા તેમને પણ એ તરા એ રીતે મોટિવેટ કરવામાં આવ્યા છે. બીજી વસ્તુ એ પણ છે, જ્યારે arvind kejriwal chaitar vasava માટે અહીંયા ભરૂચમાં જનસભા સંબોધતા હોય તો બીજી તરફ તો mansukh vasava માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ છે. જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવતા હોય છે ને મોદી મેજિક જે રીતે લહેર ચાલતી હોય છે તેના કારણે પછી કોઈ પણ વ્યક્તિ તેમની સામે ટકતો નથી તે વાતની ચર્ચાઓ પણ ચાલે છે.
પણ હાલ જે સ્થાનિક લેવલે ચૈતર વસાવાની લોકપ્રિયતામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે અને આગામી સમયમાં જો વડાપ્રધાન ભરૂચમાં જનસભા કરે ને સામે chaitar vasava જોવા મળે તો નવાઈ નહીં. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ઓપરેશન લોટસ જે રીતે સીઆર પાટીલનું કામ કરી રહ્યો છે તે આમ આદમી પાર્ટીના ચારે ધારાસભ્યોને તોડવામાં કેટલું સફળ થાય છે અને આમ આદમી પાર્ટી છે પોતાના ધારાસભ્યને બચાવવામાં કેટલી સફળ રહેશે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા રાજકીય અપડેટ સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.